નમસ્કાર મિત્રો, મારી સાથે અત્યારે વરતેજ ગામના નવનિયુક્ત સરપંચ જયરાજસિંહ ગોહિલ છે. જયરાજભાઈ, તમારું સ્વાગત છે, નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ, તમે મને તમારી ચેનલ સાથે લાઈક કર્યો તે બદલ.
તમને અભિનંદન ચૂંટણીમાં જીતવા માટે.
મને નહીં, મારા વરતેજના દસ હજાર બસો મતદારોને હું અભિનંદન પાઠવું છું, જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો અને મને સરપંચ બનાવ્યો તે તે લોકોનું કાયમી ઋણી રહીશ આખી જિંદગી.
તો તમારી સરપંચ તરીકેની કારકિર્દી વરતેજમાં શરૂ થઈ રહી છે, તો વરતેજ છે એ ભાવનગર જિલ્લાનું મહત્વનું ગામ છે. આમ તો ભાવનગર શહેર માટે પણ વરતેજ મહત્વનું ગામ છે. તો વરતેજના વિકાસ માટે તમારા મનમાં શું પ્લાનિંગ છે?
મારા ભાવનગર જિલ્લાનું મોટામાં મોટું ગામ વરતેજ છે અને વરતેજની જે ગ્રામ પંચાયત આવે એ સૌથી મોટી ગ્રામ પંચાયત છે, બરોબર. અને મારે તો પહેલા મારા બાળકો માટે ગ્રાઉન્ડ આપવું છે. શિક્ષણનું જે છે તે પણ અત્યારે સ્કૂલ તો બની રહી છે, પણ તેમાં જે જે પણ કરવું પડે તે કરવા તૈયાર છું. અને મારા ગામમાં ખૂબ મોટું તળાવ છે, તો લોકો પર્યટક સ્થળ તરીકે ઉપયોગ કરે, જેમ કે નારી હણોલ જે મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીનું ગામ છે, એવી અમારી ગ્રાન્ટો ભાજપ સરકાર આપે એવી હું પ્રયત્ન કરીશ અને તત્પર રહીશ કોઈ પણ કામકાજ હોય તેમાં. અને આરોગ્યમાં પણ જે પણ કાંઈ ખૂટતું હોય, સાધનો નવા આવે, નવા ડોક્ટરો આવે, એ પણ હું કરીશ.
બરાબર. અને તળાવ બનશે તો બહુ સારું થશે જય જયરાજભાઈ, કારણ કે નજીકમાં જ નારી તળાવ છે, તો ભાવનગર વાસીઓ માટે પણ આ લાભ મળશે.
અમારા ગામનું તળાવ જીવિત થાય તો આજુબાજુના ગામ જેમ કે ફરિયાદકા, સોડદરા, શેઢાવદર, તે લોકોને અને વરતેજને ખૂબ જ પાણીનું સમસ્યાનો હલ થાય છે અને લોકો પર્યટક સ્થળ તરીકે જઈ શકશે.
એટલે પાણીના તળનો બધાને લાભ મળે આટલા બધા ગામોમાં.
હા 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 ચાર પાંચ ગામોમાં આવરી લેવામાં આવે.
બરાબર. અને અત્યારે આમ પાણી તો હશે ને તળાવમાં?
હા, છે, પાણી છે.
બરાબર. એ ચોમાસા પૂરતું જ રહેતું હશે?
ના ના, અમારે સૌની યોજનાનો હાલ જીતુભાઈ વાઘાણી દ્વારા મૂકવામાં આવ્યો છે. ચોમાસા પૂરતું તો રહે, પણ જયારે ખાલી હોય ત્યારે અમે ઉપર રજૂઆત કરવી છે ત્યારે મૂકે ચાલુ કરી દેશ.
બરાબર બરાબર. અને તમારું પ્રાથમિક શિક્ષણ ને વ્યવસાયની બધું કઈ રીતનું જયરાજભાઈ, કઈ રીતે સરપંચ પદ સુધી પહોંચ્યા?
હું બાળ મંદિરથી માંડીને ધોરણ દસ ગ્રેજ્યુએશન પૂરું કરેલું છે. એટલે પહેલા તો મારી ભૂમિ અને કર્મ ભૂમિને ખૂબ ખૂબ વંદન કરું છું. જે લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો તે લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એટલે પ્રાથમિક શિક્ષણ તમારું વરતેજમાં,
આ વરતેજમાં
સરકારી પ્રાથમિક શાળામાં?
સરકારી પ્રાથમિક શાળા.
બરાબર. અને પછી અગિયાર બાર ધોરણ ને બધું?
અગિયાર બાર ધોરણ મેં આપણે જમોડ હાઈસ્કૂલ છે ને પાનવાડી, ત્યાં કરેલું અને કોલેજ મેં શામળદાસ કોલેજમાં મારો અભ્યાસ પૂર્ણ કર્યો.
હા, બરાબર. આર્ટ્સ ફેકલ્ટીમાં તમે ગ્રેજ્યુએશન કર્યું.
હા, આર્ટ આર્ટ્સમાં.
તમારી ઉંમર કેટલી થઈ હશે જયરાજભાઈ?
મારી અડતાલીસ વર્ષ.
અચ્છા, એટલે અડતાલીસ વર્ષે તમે ગામના સરપંચ બન્યા છો. આમ ઘણી વાર તો એવું થતું હોય છે કે ગામના સરપંચથી કારકિર્દી રાજકીય શરૂ થતી હોય છે, પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભાની ચૂંટણી સુધી.
હા
કારણ કે હમણાં જ જે વિધાનસભાની ચૂંટણી હતી તો કોંગ્રેસના ઉમેદવાર તમારા ગામના કે કે ગોહિલ હતા. તો તમારી એવી કોઈ મહેચ્છા કે ભવિષ્ય તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ધારાસભા પદ સુધી પહોંચવા ઈચ્છો છો, એવી કોઈ મહેચ્છા?
હા, હું ભારતીય જનતા પાર્ટીને કાયમ એક સૈનિક રૂપ બનેલો છું. પાર્ટી જે પણ જવાબદારી આવે આપે તેને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ, કારણ કે હું સંગઠનમાં મંત્રી તરીકે અને ઉપપ્રમુખે પણ ભાજપમાં કામ કરી ચૂક્યો છું. અમારા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ, અમારા સાંસદ નીમુબેન, અમારા ધારાસભ્ય જીતુભાઈ, અમારા ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી, દરેક સાથે મારે સારા સંબંધ છે અને લોકોના જન કાર્ય જે હોય યોજનાઓ કેન્દ્ર સરકારની હોય કે ગુજરાત સરકારની હોય, અમે લોકો સુધી પહોંચાડવા તત્પર રહીએ છીએ. અને જે પાર્ટી જવાબદારી આપે, મારે માત્ર મારું કમળ, ઉમેદવાર જે હોય તો કમળ ઉપર હું તટબંધ રહીશ અને લોકો સુધી કામ કરીશ.
બરાબર છે. એટલે આમ ગામના સરપંચ માટે તો એવું હોય છે, કોઈ પક્ષ સાથે આમ સામાન્ય રીતે કોઈ ચૂંટણીના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ નથી હોતા, પણ તમારી વિચારસરણી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે એમ ને?
ચોક્કસ મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે જ જોડાયેલી છે. છેલ્લા વીસ વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું.
અચ્છા, અને સંગઠનમાં પણ તમારી પાસે કોઈ હોદ્દો છે અત્યારે ભારતીય જનતા પાર્ટી?
ના, અત્યારે મારે હાલ કોઈ હોદ્દો નથી. હું એક સૈનિક છું ભાજપનો.
બરાબર, બરાબર છે. અને અત્યારે તમને આમ વરતેજ ગામના પ્રશ્નો, કારણ કે તમારી તો આ તપોભૂમિ, કર્મભૂમિ રહી છે, તો તમારા અત્યારના મનમાં, તમારા મનમાં પ્રશ્નો શું કે વરતેજમાં શું શું કરવા લાયક લાગે છે, શું તકલીફ હોય લોકોને?
મારા યુવા મતદારો જે મારા ગ્રુપના છે અને વડીલો જે છે તેનું માર્ગદર્શન લઈને હું આગળ હાલીશ. મેં તમને કીધું એમ કે ભાઈ, પહેલા તો શિક્ષણ એ ખૂબ જરૂરી છે અને અમારા ગામના વિદ્યાર્થીઓ જે સ્પર્ધાત્મક તૈયારી કરે તેની માટે ગ્રાઉન્ડની વ્યવસ્થા નથી, એ હું કરીશ. અને લાઇબ્રેરી, જે વરતેજ ગામ ખૂબ મોટું ગામ છે પણ લાઇબ્રેરીની કોઈ વ્યવસ્થા નથી, તો એના પણ પ્રયત્ન કરશું અમે.
બરાબર. એટલે વિદ્યાર્થીઓ માટે ગ્રાઉન્ડ, કારણ કે અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓનું મહત્વ દિવસે દિવસે વધતું જાય છે.
હા જિજ્ઞેશભાઈ,
હા, અને વરતેજ ગામની કુલ આમ વસ્તી કેટલી?
એની છે પચીસ હજાર.
અચ્છા, અને એની સાથે આજુબાજુનો વિસ્તાર કયા કયા જોડાયેલા? તમારા કાર્યક્ષેત્રમાં કયા કયા વિસ્તાર આવે?
એટલે મારા કાર્યક્ષેત્રમાં અલગ અલગ સોસાયટી આવે, રિદ્ધિ સિદ્ધિ આવે, પંચવટી આવે, પંચનાથ નગર આવે, સૌગુણ નગર આવે. હમણાં ડીપી ટીપી સ્કીમમાં જે અન્ય જે વિભાજન પડી એ બધી સોસાયટી આવે, કૈલાસ આવે, ઘણી બધી સોસાયટી આવે. પણ મોટા ભાગની સોસાયટીમાં મતદારો અહીંના નથી, બહુ ઓછા હોય. પહેલા પ્રયત્ન તો મારો એ રહેશે કે જે અહીંયા સ્થાનિક લોકોના પ્રશ્નોનો ઉકેલ કરવો હોય તો એ લોકોને મતદાર અહીંયા બને એવી હું રિક્વેસ્ટ કરીશ એ લોકોને, એટલે જેથી કરીને આવનારી ચૂંટણીમાં પોતાનો મત અધિકાર જે પણને દેવો હોય સ્વેચ્છાએ દઈ શકે.
એટલે મતદારો એમના એ વિસ્તારના કોઈ મતદારો ક્યાંય મત નથી આપતા?
ના ના, આપે છે પણ બહુ ઓછી સંખ્યામાં છે. જેમ કે બસો ઘર હોય તો અહીંયા પચાસ જ મતદારો હોય, સો જ હોય એવું છે.
અચ્છા, એટલે એમનું વોટિંગ છે એમના ગામડે કેમ ક્યાંક થતું હશે, એમનું મતદાર યાદીમાં ક્યાં નામ હશે?
હા હા, પોતપોતાના આજુબાજુના ગામડામાંથી લોકો રહે છે. બાળકોને શિક્ષણ સારું આપવા માટે વરતેજ રહે છે, જેથી ભાવનગર સિટી નજીક થાય છે. બધી સ્કૂલોમાં જઈએ કે એ માટે એ લોકો આવ્યા હોય રહેવા.
બરાબર બરાબર છે. અને વરતેજ ગામના હવે તો તમે સરપંચ છો, પણ એ સાથે તમારા અત્યાર સુધીના ધંધા વ્યવસાય કઈ રીતે જોડાયેલા છો તમે?
હું એક ખેડૂત પુત્ર છું અને મારે ટ્રાન્સપોર્ટનો બિઝનેસ છે. અલંગ રાજવીર રોડલાઇન છે, મારું પોતાનું ટ્રાન્સપોર્ટ છે અને ટ્રાવેલ્સ બુકિંગનું ટ્રાવેલ્સ બુકિંગનું નારી ચોકડીએ છે અને જમીનને બ્રોકર તરીકે કામ કરું નાના મોટા.
અચ્છા, બરાબર. અને કુટુંબ પરિવારમાં તમારે જયરાજભાઈ?
ને મારે એક નાનો ભાઈ છે વિરેન્દ્રસિંહ ગોહિલ. મારે બે બાળકો છે, એક સાક્ષીબા ગોહિલ અને રુદ્રરાજસિંહ. મારે ફાધર નથી, મમ્મી છે. મમ્મીના આશીર્વાદ અને મારા ચતુર્ભુજ દાદાના ખૂબ જ આશીર્વાદ. આ જે કાંઈ હું છું એ મારા ચતુર્ભુજ ભગવાનના હિસાબે છું. અને ગામે પણ મને એક ધાર્મિક અને સારા વ્યક્તિત્વ તરીકે મને મતદાન કર્યું છે.
એટલે ચતુર્ભુજ ભગવાન?
હા, એનો ખૂબ જ મોટો ઇતિહાસ છે. સોનેરી તળાવમાંથી ઘોઘા સોનેરી તળાવ હતું, ત્યાં જે તે હા સોનારિયા તળાવ, બરોબર.
હા, સોનારિયા તળાવ. હા,
ચતુર્ભુજ ભગવાન મંદિર અત્યારે છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર હતું. પણ વર્ષો પહેલા બાપુને સપનામાં આવેલા ચતુર્ભુજ ભગવાન અને ઘોઘા ઘોઘા બધા ભેગા થયા. ત્યારે તો શું હતું, વર્ષો પહેલાની વાત છે, એટલે બધા આજુબાજુના ગામના બધા ગામડાના ભેગા થયા અને પછી અહીંયા ચોકડી પાડવામાં આવી, બળદ વિનાના ગાડે મૂકવામાં આવ્યું અને વરતેજ તરફ મું કર્યું એટલે વરતેજ મૂર્તિ લાવવામાં આવી.
અચ્છા, એટલે ચતુર્ભુજ ભગવાનનું મંદિર અત્યારે વરતેજમાં છે તમારે ત્યાં?
ખૂબ સરસ, તમે દ્વારકા ન જવું પડે એવું છે મંદિર.
આ તો સરસ વાત કરી, આ બહુ ઓછા લોકોને ખબર.
અમે હા, વરતેજ ગામ તેજ દ્વારકા ધામ અમે એ રીતે માનવી છીએ. અને ચાર ચાર હમણાં જ તે પાઠ ઉત્સવ આવે, જિજ્ઞેશભાઈ તમે પધારજો, હું તમને હાર્દિક આમંત્રણ આપું છું.
હા અને આ ચેનલના જે દર્શક મિત્રો છે એમને પણ આપણે જણાવીએ છીએ, ખાસ તો એમના સુધી આપણે વાત પહોંચાડીએ.
કાંઈ બધા બધા પધારે દર્શન કરવા, જરૂર એકવાર આવવું જોઈએ.
અને વરતેજ, હા હા અને વરતેજમાં કઈ જગ્યાએ આ ચતુર્ભુજ ભગવાનનું મંદિર?
માલેશ્વરી નદીના કિનારે એક કોર ચતુર્ભુજ દાદા બેઠા છે, એક એક કોર મહાદેવનું મંદિર છે, પંચમુખી મહાદેવ.
બરાબર. એટલે ઇતિહાસ વિશે જાણવા મળ્યું, આ તો અમને પણ ખ્યાલ નહોતો. એટલે મૂળ ઇતિહાસ ઘોઘા સાથે જોડાયેલો છે એમ ને?
હા, ઘોઘા સોનેરિયા તળાવમાંથી નીકળેલી મૂર્તિ છે અને ત્રણ ઇંચ ત્રણ ઇંચ મોટી છે દ્વારકા કરતા મૂર્તિ.
અને ચતુર્ભુજ ભગવાન, હા હા બરાબર.
જે
એટલે તમને ચતુર્ભુજ ભગવાન પ્રત્યે શ્રદ્ધા,
હા, ખૂબ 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 શ્રદ્ધા મને મને મારા પરિવારને, મારા વરતેજ વાસીઓને.
એટલે તમે એટલે તમે જે કંઈ પણ છો એ ચતુર્ભુજ ભગવાનને આભારી છો એવું માનો છો.
હા, ચોક્કસ જિજ્ઞેશભાઈ, ચોક્કસ.
અને પાટોત્સવની કઈ તારીખ કે એવું કઈ આયોજન કઈ અત્યારથી નક્કી નહીં હોય?
નહીં, ચાર તારીખે છે, હું તમને ઇન્વિટેશન મોકલીશ, બરોબર? અને બધાને આપણે ત્યારે તે પણ આપણે આપશું, બાઈક આપશું ચોક્કસ.
લાઈવ કરીને વાત કરશું. હા, લાઈવ ઉપર આપણે વાત કરશું, બધાને હાર્દિક નિમંત્રણ પાઠવશું.
હા, હાર્દિક નિમંત્રણ પાઠવું.
અને મારા તરફથી આમ જયરાજસિંહ બધી વાત પૂરી થઈ ગઈ છે. બીજો કોઈ તમારો મેસેજ હોય કે કંઈ ખાસ વાતચીત કરવા જેવી હોય કે તમારે કંઈ મેસેજ આપવો હોય અમારી ચેનલ દ્વારા?
મારે તમારી ચેનલ દ્વારા વરતેજના જે મતદાર ભાઈઓ છે અને લોકતા જે રહે છે તે ખૂબ એ લોકોનો આજીવન હું ઋણી રહીશ. જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ લોકોને હું ખાતરી આપું, નિષ્ઠાપૂર્વક મારી જવાબદારી હું નિભાવીશ. કારણ કે લોકોને જાણે જ છે તે હિસાબે જ મને મત આપ્યો છે. પણ કાંઈ ખૂટતું હોય છે જે વરતેજના વિકાસમાં મારે જે કરવું પડે, મારી સાથી ટીમ છે તે બધા સાથે શિક્ષિત પેનલ છે મારી સાથે મળી અમે કામ અને સારું કલ્યાણકારી કામ કરશું. ને જે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી અમે પહોંચાડશું, તત્પર નીવડીશ.
અને ખાસ તો જયરાજભાઈ, અમે પણ એવું ઈચ્છીએ, આમ તો બધા લોકોની એવી ઈચ્છા હોય, સમરસ તો શક્ય નથી બન્યું અત્યારે, પણ હવે બધાને સાથે રાખીને કામ થાય કે જે કંઈ પણ બન્યું હોય, હવે તો ચૂંટણી પૂરી થઈ ગઈ છે તો બધા,
ના ના, ગ્રામ પંચાયતની ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થઈ જાય એટલે સાથે મળીને વિકાસના કામ કરવા જરૂરી છે, એમાં પક્ષપાત કાંઈ હોતો નથી જિજ્ઞેશભાઈ, તે તમારી સાચી વાત છે.
હા હા બસ. એટલે એ એવું પણ તમારું આયોજન થાય કે હવે જે કંઈ ચૂંટણી તો પૂરી થઈ ગઈ, જે કોઈ વિરોધમાં હોય, સામે હોય, સાથે હોય, સાથ જે કંઈ પણ હોય, પણ બધાય ભેગા મળીને સરસ રીતે કામ થાય ગામનું.
આ ગામના વિકાસમાં સૌ લોકો સાથે મળીને સહભાગી બને.
એટલે તમારી પણ એવી જ ઈચ્છા હશે કે બધાને હવે સાથે રાખીએ.
હા હા, ચોક્કસ ચોક્કસ.
ભલે, thank you જયરાજભાઈ અમને સમય આપવા માટે.
તમે મને તમારી ચેનલમાં બોલાયો તે બદલ જિજ્ઞેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આપણે મળતા રહીશું. Thank you.
Okay.
આવજો.
હા, જય માતાજી.